નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. નગરજનો ભારે ત્રાહિમામ. બોટાદમાં બોક્સ કલવર્ટ બ્રિજ બનાવવા માટે ત્રણ પાઇપલાઇન બદલવાનું કામ અટવાયું. પાણી પુરવઠા તંત્ર અને નગરપાલિકા આમને સામને, એક મહિનો ડાયવર્ઝન રહેશે. નદી ઉપર પુલ બનાવવા એક મહિનાથી ખોદેલા ખાડાથી નગરજનો ભારે ત્રાહિમામ. બોટાદના ચકલા વિસ્તારથી વિયાવા ઢાકણિયા રોડ તરફ જવા રસ્તામાં મધુ નદી ઉપર 15 વર્ષ પહેલાં પાઇપના મોટા ભૂંગળા નાખી બ્રિજ બનાવાયો હતો. હાલમાં આ પુલ તોડી બોક્સ કલવર્ટ પુલ બનાવવાનું કામ ચાલુ કરતાં ખોદકામ સમયે આ પુલ નીચેથી પાણી પુરવઠાથી ત્રણ પાઇપલાઇન નીકળતા જ્યાં સુધી આ લાઇન અન્ય જગ્યાએ બદલવામાં નહીં આવે ત્યાં સુધી કામ બંધ રહેશે. આ કામ શરૂ થયાને એક મહિનો વીતી ગયો હોવાથી ત્યાં આપવામાં આવેલ ડાયવર્ઝનના લીધે લોકો પરેશાની ભોગવી રહ્યા છે. ત્યારે આ પાઇપલાઇન હટાવવા પાલિકાએ પાણી પુરવઠા બોર્ડને સૂચના આપવા છતાં પાઇપલાઇન નહીં બદલાતા લોકો પરેશાની ભોગવી રહ્યા છે. બોટાદ પાલિકા દ્વારા આ નદી ઉપર ભૂંગળાનો બ્રિજ તોડી 74 લાખના ખર્ચ 30 મીટર લાંબો અને 6 મીટર પહોળો બોક્સ કલવર્ટ બનાવવા આ રસ્તો બંધ કરી નવરાત્રિમાં જૂનો પુલ તોડી કામગીરી શરૂ કરાઈ હતી, પરંતુ આ પુલ તોડતા પુલ નીચે પાણી પુરવઠાની ત્રણ પાઇપલાઇન નીકળતા આ લાઈનો અન્ય જગ્યાએ ખસેડવા તંત્રએ પાણી પુરવઠા તંત્રને લેખિત જાણ કરવા છતાં આ કામગીરી ન થતાં એક મહિનાથી આ પુલનું કામ ખોરંભે પડ્યું છે. જેના લીધે આ રોડ બંધ કરાતા વાહન ચાલકોને 1થી 2 કિલોમીટર ફરીને જવું પડે છે. આ અંગે બોટાદ નગરપાલિકાના એન્જિનિયર ચિન્મય જોશીએ જણાવ્યું કે જૂનો પુલ તોડતા પુલ નીચેથી પાણી પુરવઠાની ત્રણ લાઇન નીકળી હતી. આ લાઈનો નવા પુલ બનાવવામાં નડતી હોવાથી પાણી પુરવઠા તંત્રને ત્યાંથી હટાવી લેવા લેખિતમાં રજૂઆત કરી છે. આ લાઈનો તંત્ર દ્વારા આ જગ્યાએથી દૂર કરાય પછી પુલની કામગીરી શરૂ થશે. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.